મિત્રો, અમારી બાજુ ઘણો વરસાદ પડ્યો છે. આ રણ વિસ્તારમાં પાણી ફૂલ ભરાણા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અમારે ઘણો વરસાદ પડ્યો છે કે ના પૂછો વાત. તો તમારી બાજુ કેવો વરસાદ છે? અમને તો બહુ કનડી ગયો છે વરસાદ. તો તમે પણ અમને કોમેન્ટમાં લખજો, વરસાદ છે કે નહીં તમારે? જય માતાજી મિત્રો.
કરી નાખો.
ઈ તો ઓલા મારે.